ગુજરાત વિદ્યાપીઠમાં નમસ્તે સદા વત્સલે આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે ગુજરાત વિદ્યાપીઠમાં પહેલીવાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. મહાત્મા ગાંધીએ અમદાવાદમાં સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠમાં આગામી બાવીસમી ડિસેમ્બરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સજ્જન શક્તિ સંગમ નામનો એક કાર્યક્રમ યોજાવાનો છે. આ કાર્યક્રમની જાહેરાત થતાની સાથે જ વિવાદનો મટમોડો છંછેડાયો છે. કાર્યક્રમ સામે પૂર્વ કુલનાયકે વાંધો ઉઠાવ્યો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યક્રમને પૂર્વ કુલનાયક સુદર્શન આયંગરે અયોગ્ય અને વિવેકહીન ગણાવ્યો છે.
ધ્યાન પર એ વાત મૂકવામાં આવી છે કે બાવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય સેવક સંઘનો એક કાર્યક્રમ ગોઠવવાનો છે, ઉજવવાનો છે, જે એક સભા છે અને એ સભા ગુજરાત વિદ્યાપીઠના પ્રાંગણમાં થવાની છે, જેની અંદર જે ચર્ચાના મુદ્દા છે એ તો સારા જ હોય કહેવા મુજબ કે સમરસતા, સ્વદેશી જીવનશૈલી વગેરે વગેરે. પરંતુ સવાલ એ થયો છે કે શું આ ગુજરાત વિદ્યાપીઠ ગાંધીજીની સંસ્થામાં આ થવું જોઈએ, એ યોગ્ય કહેવાય? તો મારું એવું માનવું છે કે એ અયોગ્ય પણ છે અને વિવેકહીન પણ છે. વિવેકહીન એટલા માટે કે રાષ્ટ્રીય સેવક સંઘ પોતાના ઇતિહાસથી જ પરિચિત છે કે ગાંધી વિચાર સાથે એમને મેળ નથી.
તો આ મુદ્દે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંતના પ્રચાર પ્રમુખ વિજય ઠાકરે જણાવ્યું કે સમાજમાં પાંચ જેટલા પરિવર્તન લાવવા માટે કાર્યક્રમ યોજાવાનો છે. આ કાર્યક્રમમાં તમામ મુદ્દાઓ ગાંધી વિચારને અનુકૂળ રાખીને નક્કી કરવામાં આવ્યા છે.
સાથે મળીને પાંચ વિષયો જેના પર સમાજે આગળ વધવું જોઈએ એ વિષયોને લઈને આ પ્રકારના કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. અને જે પાંચ વિષયો છે જેને પંચ પરિવર્તનના નામે સંઘના સ્વયં સ્વયંસેવકો ઓળખી રહ્યા છે, આ પંચ પરિવર્તન જે સમાજમાં અપેક્ષિત છે એમાંનો એક પણ વિષય એવો નથી જે ગાંધી વિચારને અનુકૂળ ન હોય.